છે બધે
દાદાને હાથ કે
દીકરા
તમે સોય કરું માં.
તો કદાચ
કોઈ સારું જ નહીં કહેતું.
કોઈ હારું કહેતું જ નહીં મને.
દીકરા ચારનું હારું નહીં કહેતો,
ઈ આયો તાનનું,
આ જાની મેં બાધા લીધી ના આયા તારનું
આ આયા તારનું હારું નહીં કહેતો
ઈ આયો તાનનું 14 દાડાની ચાલુ છે,
કોઈ
દીકરા.
14 દાડાની થયો.
તે મારા ચંડીના રોમ એવું કહે છે કે દીકરોને તો તારા શાંતિ હતી, આય એટલે શાંતિ નહીં, આયા પછી શાંતિ નહીં, પહેલા શાંતિ નથી,
શાંતિ નહીં માં, નથી શાંતિ.
હાથું મારી.
કોઈ વાંધો નહીં. કદાચ હું માતા વચ્ચે પડી હશું, ગોગા પાસે દીકરો લાયો હશે દીકરા, હું વચ્ચે પડી હશું, મારી તમારી કોઈ બાધા નથી, ખાલી મેં આશી આલ્યા હતા કે દીકરો આવશે,
બાઈ. હાચું મારી.
હા માં,
બાધા મારી કોઈ નથી.
હાચું મારી.
નથી.
બાધા નથી.
શું કહું? પણ કદાચ મેં તમને એમ કીધું હતું કે તમારા પિયરનો ગોગ છે અને ગોગા દીકરો આલવા આવે
માં હું પોચમ ભરતી હતી એના માટે.
દીકરા, એટલે બાધા ગોગની કહેવરાય. હું તો ખાલી નિમિત્ત છું, હું તો ઈશારો આલ્યો ખાલી ગોગાન.
પણ માં હું તમને બહુ જ માનું માં.
હાચું બાઈ.
દીકરા તમે મને બહુ મોનો છો દીકરા, તન દાડો તો હું આશી આલવા દીકરાની આવી છું, પણ કોઈ ચિંતા ના કર. કદાચ તારા ગમ ગવાડીમાં કદાચ મને માતાના દીકરો આવતા આવડ્યો હશે દીકરા, તો ગોતતા આવડી હશે દીકરા.
બાઈ. હાચું મારી.
શું કહ્યું?
બહુ મોટો બહુ બધા કે કોક થઈ ગયું એમ દવા લેવડાવે છે માં.
દવા લેવરાવે છે, ગમે તે ચાલુ છે, કોઈ
કેટલી માં
કોઈ વાંધો નહીં દીકરા.
કે નીંદર નહીં આવતી, દવા લેવડાવે માં કરે વાત ગમે કેટલી માં જેવું
બીજા ભૂવો જોડે જોવડાવ્યું તો એને બાધા ના આવે.
કાંઈ મેર પડતો નથી.
અમારા
બોલતી હતી અત્યાર સુધી બોલતી, પણ આપણે 15 દાડા મોર આયા હતા ને બાતા લેવા.
બોલ મન કે તને કે મારા સાસુ કે તને પવન જ આવે. હું શું માં શું કરું?
દીકરા કદાચ મારા દેવના રોમ એવું કોઈ છે તો વેણ
છે મારી.
બહુ મજબૂત.
છે મારી. સોનું છે મારી બે બે.
પ્રેત વળાઈ
બે વખત.
બે વખત વળાઈ બતાવો દીકરા નહીં વળી,
છે મારી.
પેલા તો વળી નહીં, એવું મારા માતાનું કહેવું છે. જય દીકરા કદાચ તમે મારી કળની કુવાસી છે, કોક દાડો ઓઠો ઓઠો તમે મને કીધું હશે કે મારા દીકરો નહીં, તો કદાચ મેં બે હાથ જોડીને કીધું હોય પડે દીકરો ના મને માતાના દીકરા, અને કદાચ મેં દેવ જો કદાચ દીકરો આલ્યો હશે તો દીકરા તારી ઓટો ના ઠારો તો મારો માતાના દીકરા.
આમાં
માં
શું કહું?
આમાં
સાચી વાત.
જા દીકરા, બધા તો નહીં બોલતી પણ સમય આવે બરોબર 11 દાડા પડે અને આ પ્રેત ચોની છે નાખો મારા માતાના ગોળા મોડા તો દીકરા, અને કદાચ તમારા ભુવા તો દીકરા, કદાચ દેવના થડો બતાવતો હશે, હું તો દીકરા ચૂડેલોનો થડો બતાવ્યું ગોડા, પછી જગ્યાથી આવી છે ગોડા.
બાઈ. હાચું મારી.
આમાં
હાચું મારી.
સાચી વાત.
શું કહું? આ દીકરા કદાચ આટલા જાતા કદાચ રેડી ના કોઈ મારા માતાના પણ જોજો દીકરા, ગોગની આખરી લીધી ટોપરાની એ છોડી
ઓવે.
છોડી માં હવા મહિને છોડી.
હવા મને છોડી, શું કરીને છોડી ગોગાનું?
આ બધું જે નિવેદ ચડાવવાનું હતું ને નિવેદ કરી માં છોડી.
દીકરા ગોગનું નિવેદ કરી પછી છોડી, એટલે નિવેદમાં શું શું કર્યું તમે?
હા, પછી ના નિવેદ બસ શ્રીફળ ને માત્ર
શ્રીફળ માતા અલગ નારિયેળ કરી તું
નારિયેળ તોરણ બધે કોઈ થાય.
જો દીકરા કદાચ એ ગોગ મારો બેહાડેલો હતો, પાવરફુલ ગોગ છે, મારો બેહાડેલો પાવરફુલ ગોગ છે દીકરા.
બાય
એને બેહતા નિશાની આલી હતી અને ખોળે એ વખતે નિશાની આલી હતી.
હા હા
ગોડા બેહતા દીકરો આવ્યો હતો અને બેહાડ્યા પછી દીકરો આવ્યો હતો.
હાલી.
કદાચ મેં વામણની માતાએ ગોગ બેહાડે છે દીકરો આલ્યો, ગોડા આવું નિશાન મારીને ઊભી થઈ હતી.
હા, પછી
બાય બાય.
પણ મારા સાસરીમાં નહીં માનતો.
હાલે બીજું હાલે.
દીકરા તાર સાસરે મનાવવાની જો જરૂર છે દીકરા, હું માતા તને એક જ શબ્દ પૂછું કે આખડી છોડી રડે અલગ નારે લાવી અલગ આલવું પડે.
ના,
કોઈ પણ આખડી છોડે ને દીકરા નિવેદ તો તમે એને આલી દીધો ગોગાને, તમે ટેક છોડવા બેહો એટલે ટેક રૂપે નારિયેળ આલવું પડે,
હાચું મારી.
તમે કોઈ હવે અમને
એકનો અલગ આલવું પડે.
ટેકનું અલગ આલવું પડે. પણ જો દીકરા કાલ જો પરમે જો ચોથે જો જ્યારે જો તારા ગોગાના મઢે જઈ અને નારિયેળ દીકરા ટેકનું આલજો કે આમે ટેક છોડું એનું નારિયેળ એ નારિયેળ આલજો.
હા
અને પછી દીકરા મેં તમારા ગામમાં એક નિશાની આલી ઝાડની, યાદ છે? હા, જો કદાચ એટલા જાતા દીકરા આ પ્રયત્ન નરોડ મારના માતાના શું કહું,
મા મા
બસ આને દુઃખ આ દીકરી
મને મારા દેવ એવું.
હા ને એટલે જાતા દીકરાઓને શરીર કાળું મેસ થઈ ગયું, સુધાર ના લાવે મને દેરો ના દીકરા
હા માં,
મા.
શું કહું, એટલે જાતા આ ભાઈ રેડી થઈ જા.
બહુ વખો છે,
આવું માતા બોલું.
બહુ જબ્બર વખો એટલે જબ્બર.
પણ પેલું કાલ જો પરમે જો દીકરા ખાલી બીજું કોઈ નારિયેળ નહીં કરવાનું દીકરા, ખાલી આખડીનું નારિયેળ છોડવાનું છે દીકરા. એ છે દીકરા કે આ શ્રીફળ દીકરા આખડી નારિયેળ વધેરી અને એમાં ટોપરું ખાઈને શ્રીફળ છોડવાનું છે દીકરા, નારિયેળ બાધા છોડવાની.
સાચું મારી.
એમાંથી ટોપરું ખાઈ એને
હા દીકરા ગોગાના મઢે જઈને એટલું કહેજો કે તમને જે માતા બેહાડવા આવી હતી એને મેલ્યા છે, આટલો કોલ કરજો ગોડા.
તમે જો
અને કોલ કરીને ખાલી શ્રીફળ આલજો, પણ કેવું કે તમે ટોપરાની આખડી રાખી હતી તે આખડી છોડવી છે અને એનું આ નારિયેળ કરું છું અને નારિયેળ વધારી અને એ ટોપરો ખાઈને પછી આખડી છૂટે તમારી. હજી આખડી છૂટી નહીં
ના, તો મેં તો માં કાઢી એટલે ભૂલ મારી.
દીકરા ભૂલનો દંડ ભરી દેજો જે તમને મળે.
મેં કાઢી.
શેર ભરો દાય શેર ભરો કે દીકરા જો હમણાં 5 કિલો ધનમાં ગોગો ઉભો રહ્યો વેણ તો દાયશેર એવો વેણ
તમે કોઈ માં
છે મારી.
દંડ પેલે દાયશેર ધોન નોશી
10 કિલો 10 કિલો નો જો તમે તારા.
અને ધોન નોશીને દીકરાઓને રેડી થઈ જા. પણ તમારા ગમ ગવાડીમાં કદાચ હેડું અને જૂનું ઘર તમારું ખોળું અને જૂના ઘેર બાવળ ખોળું, શું કહું, જૂના ઘેર બાવળ ખોળું, બાવળની વસ્તુ ખોળું અને બાવળની વસ્તુ ખોળીને જો કદાચ રેડી ન કરું તો મારા માતાના, બાકી તારા પાસે કોઈ દેરું નહીં ગોડા બીજું.
હું તો માં બધું જાણું પણ દુનિયા
બધા વાપરવું
દીકરા
તમે કહો કે બધા
પડે.
તમે જોણા દુનિયા જોડી છે દીકરા.
માં હું ઘરની બહાર આવે તો ત્યાં નીકળો નહીં મારતી.
શું કહું,
બહાર જવું કોઈ બહાર વાત કરે મને માં ના ગમે. હું તો હારા ઘરની ને હારા ઘરની જ રહું એવી વાત છે મારું મન તો.
જો દીકરા સમય આવશે ને વેળા આવશે દીકરા, આ બાવળ છે એ કૂવો છે. જો દીકરા હું માતા એવું તમારો જૂનો બે ઘર, જૂનું એક ઘર, એક ઘર તમારું જૂનું એક ઘર, અને કદાચ મારો ખોળેલો બાવળ છે દીકરા, એ દૂર દૂર એ બાવળના માથે ચાહે પુરાયેલો કૂવો ખરો, બુરાયેલો કૂવો.
એટલામાં જોઈ, એટલામાં જોઈ.
જૂનેલો કૂવો.
એ ભૂમિકામાં
કૂવો નો પૂરીનો શું એવું.
પછી તપાસ કરજો.
દીકરા વેળાએ પૂછજો કોકના.
કોકને પૂછજો પછી કહેજો.
ના જડે તો કોઈ વાંધો નહીં દીકરા, બાવળ જોઈને આવીશું. જો બાવળનું રવાના ના કરું મારા માતાના દીકરા. પછી હારોહાર ત્રણ બાવળ ઈસી, હારોહાર ત્રણ બાવળ ખરા, ત્રણ કીધા. અને આ ત્રણ બાવળની વાત ના કાઢું મારા માતાના.
મારી મામા
જ્યાં દીકરા 11 દાડામાં મગજ ઠેકણો પડી જા, ખાલી ગોગાનું પેલું આટલું કરી આવજો અને 11 દાડામાં મગજ ઠેકણો પડી જા.
રમવાનું
દવા ચાલુ રાખવાની.
દવામાં ચાલુ છે.
જો દીકરા
દવા તો
દવા ગળાવે, દવા નહીં ગળે.
મત ગળજો.
ખેંચાઈ ગયા.
માં મારે દવા નહીં ગળી હલતા.
જો દીકરા
તકલીફ હોય તો દવા પહેલી ગળવી પડે, તને ફરક પડે.
હા તાવ આવે દવા ગળજો, હાથ પગ તૂટે દવા ગળજો.
ના ના, મને પણ તાવ આવે તો ગળું મને
એમની નહીં આપણે એને ઊંઘ નથી આવતી અને
મગજ નહીં.
ઊંઘ નહીં આવે. હવે તો ઊંઘ નથી આવતી એટલે.
જે આપણે શંકા છે એટલે સાહેબે દવા કરાવી કીધું, એટલે સાહેબે દવા તો લેવી જ પડે તમને. લેવી કે ના લેવી?
જો દીકરા
તમને ફોન કર્યો હતો ને મેં.
હા, પણ મને
જો ખાલી 11 દાડા દીકરા કદાચ મને માતા ના લો ને 11 દાડા બહીને કુવાસીને જો દીકરા આજથી કદાચ આ વસ્તુ રોડું પોચ અગરબત્તી
વાયર લઈ ગયો, આખો વાયર કરી વાયર ખેંચાય.
અમે એમ કા લઈને પેલ બાજુ જતા રહેજો.
ફેવરી અને આ બાવળની વાત બહાર ઊભી રાખો દીકરા, અને 11 દાડા ના બને અને એનો રસ્તો કરી દો. પણ કાલ પેલા ગોગાનું કરીને આવજો. જો મટી જા હા દીકરા, ગોગાનું કગરી અને ખૂબ હાથ ધૂળીને આવજો દીકરા. આટલેથી ગોગાનો બિહારો પડી જાય અને પછી આ બાવળવાળી વસ્તુનો બિહારો પડી જાય દીકરા. અને બાવળવાળી નહીં આવી પાછી, એ તો સમય આવશે એટલે કયો હું કે હું પડી ગયું તમે હું લીધું, આવું કયો પાછી કે હું પડી ગયું તમે હું લઈ લીધું અને ચેટલામાં આવી એવું કહી દો પાછી, પણ રેડી થઈ જાય દીકરા. શું કહું, ખાલી 11 દાડાનું ઠકાણું કરી દેજો.
દવા લેવાની જ નહીં લેવાની એટલે શું કે બંધ કરી
લો મારા વેણ બને તો જ લેજો,
વધાવો.
મત લેજો.
હા, બે વખત દવા લીધી મેં, મને તાવ મારે.
જો દીકરા
ના ના, બંધ કર, મને ફોન કરજો. હાલ બંધ કર.
પેલા કાલ ગોગાના મઢે જી આવો દીકરા, તને તાવે નહીં આવે અને કદાચ શાંતિથી ઊંઘ આવવા આવો ને તો મોંચે બોમણની માતા થોડી વાર ચંડીગઢ છોડી મેલ્યું પડે.
ભાઈ.
શું કહું, અને શાંતિથી ઊંઘ આવશે દીકરા.
ભાઈ.
ખાલી પોચ અગરબત્તી ફેવરો છો બરાબર.
નમસ્તે બેન.
પેલા ગોગનું કરી આવજો.
હા.